અ, વિશ્વામિત્રી નદીની, તો તમે આ કેવી રીતે આ વસ્તુ કરવા માંગો છો?
અમે vadodara માટે જે કંઈ પણ વાત કરવા માંગીએ છીએ એમાં એક તો policy, એનું monitoring અને administration. હવે policy બનાવવી જ અગત્યની છે, બાકી monitoring અને administration માટે તો છે ને આખી સિસ્ટમ બનેલી જ છે. હું નહીં કે ગમે તે આવશે, ગમે તે વિચારધારાઓ આવશે, પણ monitoring અને administration તો વર્ષોથી ચાલ્યું આવ્યું છે ને ચાલતું આવશે. તમે જેવી policy આપશો ને એવું થશે.
policy, monitoring, administration વાત કરી તો શું કહેવા માંગો છો?
એટલે ફરીથી તમને સમજાવું, જો આપણે જૂની વાર્તા પ્રમાણે જઈએ તો કે monitoring અને administration સ્ટેશન તો આખો દૂધનો એક ભરેલો ગ્લાસ જ છે. એમાં તમે એક ઓર્ગેનિક સાકર જેવી policy બનાવો ને તો આખું દૂધ ગળ્યું થઈ જાય, એટલે કે સરસ થઈ જાય. એમ જો policy સારી બનાવવામાં આવે અને એ ઇમ્પ્લિમેન્ટ કરાવવામાં જો આવે ને તો monitoring અને administration તો એટલું સારી રીતે ગોઠવી નાખે કે vadodara એકદમ ભવ્ય અને સુંદર, જે ઓરિજિનલ vadodara, green vadodara, જે અમારા સપનાનું vadodara છે, એવું બની જાય.